બનાસકાંઠાનું છેવાડાનું ધારેવાડા એવું એક ગામ છે કે જ્યાં ક્ષારયુક્ત અને ખારું પાણી આવે છે. સરકારની પાણી માટેની અનેક યોજનાઓ છે, ત્યારે આ યોજનાઓ દ્વારા ધારેવાડા ગામને પીવાનું શુદ્ધ અને મીઠું પાણી મળી રહે અને સિંચાઈ લક્ષી કંઈક વ્યવસ્થા થાય તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. બનાસકાંઠાનું છેવાડાનું ધારેવાડા એવું ગામ કે જ્યાં ક્ષારયુક્ત અને ખારું પાણી આવે છે. ગ્રામ પંચાયતના ત્રણ બોર અને ગામના ખેડૂતોના તમામ બોરમાંથી પાણી ખારું આવે છે. જોકે ખારા પાણીને કારણે અનેકવાર પીવાના પાણીની તો તકલીફ પડે છે, સાથે સાથે ખેડૂતો ખેતી કેવી રીતે કરવી તે એક પ્રશ્ન છે. ગ્રામજનોની માંગણી છે કે સરકારની પાણી માટેની અનેક યોજનાઓ છે, ત્યારે આ યોજનાઓ દ્વારા ધારેવાડા ગામને પીવાનું શુદ્ધ અને મીઠું પાણી મળી રહે અને સિંચાઈલક્ષી કંઈક વ્યવસ્થા થાય તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. વડગામ તાલુકાના ધારેવાડા ગામમાં જવાનું થાય તો પીવાનું મીઠું પાણી સાથે લઈને જવું પડે તેવી પરિસ્થિતિ આ ગામની છે અને ગામમાં પ્રવેશીએ એટલે તમને પીવાનું પાણી ખારું જ મળે, કારણ કે ધારેવાડા ગામમાં એક પણ પાણીનો એવો સ્ત્રોત નથી કે જ્યાંથી મીઠું પાણી મળે અને જેને કારણે ખેડૂતોને હવે ખેતી કેવી રીતે કરવી એક જટિલ સમસ્યા છે. ધારેવાડા ગામની બાજુમાં આવેલા બાજુમાં ગામોમાં મીઠું પાણી છે, જ્યાં માત્ર ધારેવાડા ગામ એવું છે કે જ્યાં ક્ષારયુક્ત અને ખારું પાણી આવે છે અને જેને લઈને પશુપાલન અને ખેતી કરવાનું મુશ્કેલ બન્યું છે. પાણીના તળ પાંચસોથી છસો ફૂટ નીચા છે અને ત્યાં પણ ક્ષારયુક્ત અને ખારું પાણી મળે છે. આ ક્ષારયુક્ત પાણીથી લોકોને પથરી અને ઢીંચણના દુખાવાના તથા રોગના પણ ભોગ બની ચૂક્યા છે. તેથી ગ્રામજનો પરેશાન છે, પરંતુ આ કુદરતી સમસ્યા સામે ગ્રામજનો લાચાર છે અને સરકાર પાસે મીઠા પાણી માટેની કોઈ યોજના હેઠળ આ સમસ્યાથી છુટકારો મળે તે માટેની માંગ કરી રહ્યા છે. ધારેવાડા ગામના પાણીના ટીડીએસ ચકાસવામાં આવ્યા તો અઢારસોથી બે હજાર ટીડીએસની માત્રા પાણીમાં જોવા મળી છે. તેને કારણે ગામના ઘણા લોકો પથરીની બીમારીથી અને હાડકાના રોગના ભોગ બન્યા છે. તો બીજી તરફ ખેડૂતોના ખેતરમાં જે પાણીના બોર છે તેમાંથી આવતું પાણી તેમાંથી મોટા પ્રમાણમાં ક્ષાર નીકળે છે અને તેને કારણે ટપક પદ્ધતિ કે ફુવારા પદ્ધતિથી તો ખેતી થઈ શકતી નથી, કારણ કે ટપક પદ્ધતિથી ખેડૂત ખેતી કરવા જાય તો તેની પાઇપોમાં ક્ષાર ફસાઈ જાય છે અને તે બ્લોક થઈ જાય છે. નળની આજુબાજુ, પીવાના ટાંકામાં, પાણીના હવાડામાં આ તમામ જગ્યાએ ક્ષાર જ જોવા મળે છે. લોખંડની પાઇપો ઉપર પણ કાટ લાગી જાય છે અને પશુપાલન કરતા લોકોને પશુઓને પાણી પીવડાવવું પણ ખતરો છે. અને ખેતી કરતા ખેડૂતોનું કહેવું છે કે પાકો માટે આ પાણી મફત આવતું નથી, તેનાથી ખેતીમાં પણ ઉત્પાદન થતું નથી અને પૂરતા પ્રમાણમાં પાક લઈ શકતા નથી, જેને કારણે આગામી સમયમાં પશુપાલન અને ખેતીનો વ્યવસાય ખૂબ જ મુશ્કેલ બનવાનો છે તેવું ગ્રામજનોનું માનવું છે. ધારેવાડા ગામ પંદરસો લોકોની વસ્તી ધરાવતું ગામ છે અને નેવું ટકા લોકો પશુપાલન અને ખેતી પર આધારિત છે.
પાણી એ સૌની પ્રાથમિક જરૂરિયાત હોય છે, ત્યારે ખેતી અને પશુપાલન પર આધારિત ખેડૂતોને પાણીની જરૂર પડે છે, પરંતુ પાણી ક્ષારયુક્ત અને ખારું આવે છે. જોકે પીવાના પાણી હાલ ધરોઈથી આવે છે અને આ ગામમાં કાયમી મીઠા પાણી માટેની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે ગ્રામજનોની માંગ છે કે સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા અનેક તળાવ ભરાય છે અને અનેક પાઇપલાઇનો દ્વારા દૂર સુધી પણ પાણી પહોંચાડાય છે, ત્યારે ધારેવાડા ગામમાં પણ યોજના થકી ગામના તળાવ ભરાય અને નહેર દ્વારા પાણી અપાય છે અને તે યોજના ધારેવાડા ગામમાં લાવવામાં આવે અને કોઈ નર્મદાના નહેરની વ્યવસ્થા કરવામાં આવે તો ધારેવાડા ગામની પરિસ્થિતિ સુધરી શકે. તેમજ મીઠા પાણી માટે સરકાર ઝડપી કોઈ વિકલ્પ દ્વારા ગામની ભારે વહારે આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
મારું નામ દીપક ચૌધરી, ગામ ધારેવાડા. અમારા ગામની મેન સમસ્યા છે ખારું પાણી. ખારું પાણી એટલે અમારા તળમાં જ ખારું પાણીની શેડથી આ વર્ષો જૂની પ્રશ્ન છે જ, અને આના માટે અમારે ખેતીને ઘણું એવું નુકસાન થઈ રહ્યું છે. જે સવારમાં અમે પાણી પાઈએ તો એને એક મીઠા જેવું પડ આખું બપોર સુધીમાં તૈયાર થઈ જાય છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ ખારા પાણીમાં અમને જે ખર્ચો કરીએ છીએ ખેતીમાં એટલું ઉત્પાદન મળતું નથી. આના કારણે ઘણાને એવું ગ્રામ પંચાયતમાં તો અમારે અત્યાર સુધી વ્યવસ્થા છે કે જે નર્મદાનું પાણી આવે છે પીવા લાયક તે પાણી મળી રહે છે, પણ ગામના પણ ઘણા બોર કર્યા તો જેનાથી તે એ પાણી પણ ક્ષારયુક્ત જ આવે છે. તો એવા લોકોમાં પણ ઘૂંટણનું છે કે પથરીનું છે, આ દુખાવાને બધું ઘણા લોકો ભોગ બની ચૂક્યા છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ કે આ અહીંયા કોઈ તળાવ કે એવી વ્યવસ્થા કરી અને આ ગામને ફરીથી, એમ કે પશુપાલનને અને એનો ખેતીનો મેન ધંધો છે, તો એના અંદર અમારી પ્રગતિ થાય એ માટે સરકારશ્રીને જાણ કરીએ છીએ.
ઓકે. શું શું તકલીફ છે ધારેવાડા ગામમાં પાણીની?
મારું નામ અભુજી ઠાકોર. ધારેવાડામાં પાણીની એટલી બધી તકલીફ છે કે ફુવારા કરે ને તો એના પર પાણી પડે ને તો એ પોદરા બળી જાય અને પાણી બહુ ખારું છે. ખેતીમાં કોઈ સારા જ આવતો નથી અને પાણી ખૂબ કાંઠા પડે છે. એટલું જ.
ફુવારા ટપકવામાં આવે છે?
ફુવારા ટપકે કરે ને તો ઉપર પાણી પડે ને તો બળી જાય, એરડાના પત્તા બધા બળી જાય.
પાણી પાણીથી ક્ષાર જમે છે,
સાર થઈ એટલે સાર જમે ને કોઈ કોમ જ આવતું નહીં. પત્તા અમે ટપક કર્યું હતું ને તો પત્તા ઉપર પાણી પડ્યું ને પાણી બધા પત્તા પત્તા જ બધા બળી ગયા, એરડા આખા ખાખરાઈ ગયા.
એટલે ખેતીમાં નુકસાન થાય છે.
નુકસાન તો પૂરેપૂરું નુકસાનમાં કોઈ બાકી જ નહીં. વાવાય કોઈ બરોબર એની આપસ આવતી નહીં અને મજૂરી કરેલી એ માથે જાય. મજૂરી ખાતર કે નાખા કોઈ ખેડાઈએ કોઈ વળતર ઓછી મળે.
શું માંગ છે તમારી?
માંગ તો એમ કે સરકાર સારું પાણી હાલે તો સારું.